જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે મોટી સંખ્યામાં મગફળીનો જથ્થો ટેકાના ભાવે ખરીદી થાય તે માટે આવ્યો હતો, પરંતુ કોઈ પણ કારણોસર અધિકારીઓએ આ ખરીદી રદ કરી દેતા અફડાતફડી મચવા પામી હતી અને માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો અને અધિકારીઓ આમને સામને આવી ગયા. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો વિશેષ અહેવાલ. જસદણના જૂના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં મગફળી ખેડૂતોની રિજેક્ટ થતાં ખેડૂતો અને અધિકારીઓ આમને સામને આવી ગયા હતા. ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે આજે ભારે ગરમાગરમી થઈ હતી. ખેડૂતોએ સીધો સવાલ અધિકારીઓને કર્યો હતો કે કયા કારણોસર મગફળીની ખરીદી રિજેક્ટ કરવામાં આવી છે. જોકે અધિકારીઓ તેનું કોઈ ચોક્કસ કારણ આપી શક્યા હતા, પરંતુ તેની જે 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 એક સિસ્ટમ છે એ સિસ્ટમમાં મગફળીની ખરીદી સેટ ન થતાં આ મગફળી રિજેક્ટ કરવામાં આવી છે તેવી વાત દોહરાવી હતી. જસદણના જૂના માર્કેટિંગ યાર્ડમાં લાંબી મહેનત બાદ મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી હતી. ખેડૂતોએ મોટી સંખ્યામાં આજે મગફળીનો જથ્થો લાવ્યા હતા, પરંતુ કોઈપણ કારણોસર એજન્સીના માણસો અને ખેડૂતો વચ્ચે આ આ મગફળીની ખરીદી રિજેક્ટ કરવામાં આવતા બોલાચાલી થઈ હતી. અધિકારીઓએ વચ્ચે પડીને મામલો શાંત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ જે પરિસ્થિતિ પેદા થઈ છે કે કોઈ ચોક્કસ યોગ્ય કારણ આપ્યા વગર જે મગફળીની ખરીદી કેન્સલ કરવામાં આવી છે તેને લઈને ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. મોડી રાત્રે ખેડૂતો પોતાના વાહનમાં મગફળી લાવીને યાર્ડમાં સવારના કડકડતી ઠંડીમાં આવ્યા હોય અને અધિકારીઓ કોઈ વ્યાજબી કારણ આપ્યા વગર મગફળીનો જથ્થો રિજેક્ટ કરી નાખે, જે સમગ્ર ઘટના દુઃખદ છે અને તપાસને પાત્ર બની છે.